થરાદની પઠામડા શાળાનો શિક્ષક ભરત પરમાર વહેલી સવારથી ગાયબ થતા ચકચાર મચી. થરાદના પઠામડા હાઈસ્કૂલનો શિક્ષક ગાયબ. વહેલી સવારે ઘરથી શિક્ષક ભરત પરમાર ગાયબ થતા ચકચાર. શિક્ષક ભરત પરમારે સ્ટેટસ લગાવી પોતે નિર્દોષ હોવાનો કર્યો એકરાર. હું નિર્દોષ છું, મારી વિરુદ્ધ ગણેશભાઈ, લાલજીભાઈ અને ગણપતભાઈ દ્વારા ષડયંત્ર કરવામાં આવ્યું છે. શિક્ષક ગુમ. શિક્ષકના પરિવારે સમગ્ર મામલે થરાદ પોલીસને કરી જાણ. સમગ્ર ઘટનાને સ્ટેટસને લઈ ઉઠ્યા અનેક સવાલો. એવું તો કઈ ગેમ રમાઈ કે શિક્ષકને અચાનક ગાયબ થવું પડ્યું? સ્ટેટસમાં લખાયેલા ત્રણ નામ વાલા વ્યક્તિઓ કોણ છે? શિક્ષક સમાજનો આદર્શ હોય છે તો ષડયંત્ર કેમ રચાયું?
નીકળી ગયેલ છે અને અમે પોલીસ સ્ટેશન ફરિયાદ.
કેટલા વાગે સવારમાંથી નીકળ્યા છે?
ચાર વાગ્યાનો અંદાજિત ટાઈમ છે, પણ સવા ચારે, સવા ચારનો ટાઈમ છે. સવા ચારે ફોન ચાલુ હતો, સ્ટેટસ મૂક્યું છે. એના પછી ઘરેથી કોઈને કીધા વગર બધાને સૂતા હતા અને નીકળી ગયેલ છે.
ઓકે, તમે આ મથકે પોલીસ ફરિયાદ કરી છે આ બાબતની?
અત્યારે તો ગુમ ગુમ ફરિયાદ, ગુમ નોંધ આપવાની છે ફરિયાદ.
હમ ઓકે, આપનું નામ?
પારેગી બબાભાઈ જીવાભાઈ. વાસ્તવિકતા એ છે કે ભાઈ પરમાર ભરતભાઈ દયારામભાઈ પઠામડા હાઈસ્કૂલમાં નોકરી કરે છે, જે મારા શાળાના દીકરા થાય છે. એ એમને મને એમના એમના ફાધર દ્વારા જાણવા જાણવા મળ્યું કે એમને એમના કોઈક બેન શિક્ષિકા છે, એમણે શૈક્ષિકા આવીને કરાવી દીધા છે કે આ વિદ્યાર્થીને વિદ્યાર્થીના શૈક્ષિકા કરવાના હતા પેલી રિસિપ્ટ માટે, પરીક્ષા માટેના. એમાં અમને કોઈ ખ્યાલ હતો નહીં.
હમ
ફોર્મ ભર્યું છે, એને જે વસ્તુ છે કે અને તમામ વિગતો બધી આ કોઈ શિક્ષિકા બેન છે એમના દ્વારા કરવામાં આવેલી છે. એના પછી આ ભરતભાઈને કોઈ ખ્યાલ નથી. એના પછી આ ડમી વિદ્યાર્થી પકડાય છે સ્કૂલમાંથી, તો એમાં જાણવા મળેલ છે કે કે આ ડમી વિદ્યાર્થી છે જે, ને એ વિદ્યાર્થી ભાઈ માડકા ગામનો છે અને એવું એ પકડાયેલો વિદ્યાર્થી છે. એના પછી એ સવારનો મારા ઉપર ફોન આવ્યો હતો કે ભરત ઘરે નથી અને સવારના ચાર વાગે નીકળી ગયેલ છે.
હમ
હું અહીંયા આવ્યો છું અને ભરતના ફાધરે મને જણાવ્યું કે કાલે અમે ડી કચેરી ગયા હતા, જ્યાં ડીઓ સાહેબશ્રીએ એ અમને ભાઈને ભરતભાઈને ધમકાવેલા હતા કે તમને છોડવામાં નહીં આવે, તમને જેલમાં મૂકવામાં આવશે.
હમ
અને એના પછી
શાના માટે જન્મ મૂકવામાં આવશે?
તમે આ ષડયંત્ર કર્યું છે એમ.
બનાસકાંઠાની વાત કરવી છે. બનાસકાંઠા થરાદના પઠામડા હાઈસ્કૂલના શિક્ષક ગુમ થવાનો મામલો. ઘરથી ગાયબ થઈ ગયેલા શિક્ષક ભરત પરમારનો મૃતદેહ મળી આવ્યો છે. જી હા, ચુડમેર પુલ નજીક નર્મદા કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યો છે. ભરત પરમાર ગઈકાલે ઘરથી કહ્યા વગર ગાયબ થઈ ગયા હતા. ઘરેથી નીકળ્યા બાદ ફોનમાં તેમણે એક સ્ટેટસ પણ મૂક્યું હતું.